ગંભીરા બ્રિજ ધરાશાયી થયાની ઘટના પછી પણ જાણે વધુ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી હોય તેમ તંત્રની બેદરકારી સામે આવી છે. ગંભીરા બ્રિજમાં પંદરથી વધુ લોકોના મોત પછી પણ તંત્રએ બોધપાઠ નથી લીધો. ત્યારે વડોદરામાં વધુ એક બ્રિજમાં ગાબડું પડ્યું છે. નરહરી હોસ્પિટલના રોડ પર વિશ્વામિત્રી નદીના બ્રિજ પર મસ્ત મોટું ગાબડું પડી ગયું છે. દિવસભર હજારો વાહન ચાલકોની અવરજવર વચ્ચે આ ગાબડું જોખમ સમાન દેખાઈ રહ્યું છે.
લાગે છે કચરાના લીધે, પરંતુ ખાસું મોટું છે. અંદર મોટા મોટા પથ્થરો નાખીને કોઈને દેખાય ના એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી બાજુ ટૂંક સમય પહેલા જે તમામ બ્રિજોની ચકાસણી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તો આ બ્રિજને જોવામાં આવ્યો નથી. ક્યાંક જોયો હોત તો આ ગાબડું પણ મળી જતું એમને, પરંતુ કોઈ વ્યવસ્થિત ચકાસણી કરવાની ઉપર છેલ્લા રિપોર્ટો બનાવીને મૂકી દેવાના. સાથે આ ગાબડું જો મોટું થશે તો આ બ્રિજને પણ હાનિ થાય તેવું દેખાઈ રહ્યું છે. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીને વિનંતી છે, અહીંયા નિરીક્ષણ કરે, તપાસ કરે, આ ગાબડું પૂરે, જેથી કરીને બ્રિજને વધુ નુકસાન ન થાય.
ભુવાને ગાબડા પડવા કંઈ નવાઈની વાત છે નથી, કેમ કે જે પ્રમાણે તંત્ર જે કામગીરી કરી રહ્યું છે એ કામગીરીમાં તંત્ર ખરેખર નિષ્ફળ નીવડ્યું છે. તમે જો કે ન જો વરસાદ આવે એની અંદર ગાબડાઓ પડે છે અને ભુવાએ પડે છે. એટલે
વડોદરા શહેરમાં વધુ એક બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. ચોમાસા દરમિયાન જે વરસાદ પડ્યો અને વરસાદના કારણે આ બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ નરહરી હોસ્પિટલ છે ત્યાંથી જતો વિશ્વામિત્રી વાળો બ્રિજ છે અને આ બ્રિજની જે ધાર છે ત્યાં આ ગાબડું પડ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લાંબા સમયથી આ ખાડો અહીંયા પડ્યો છે. બ્રિજ શરૂ થાય ત્યાં જ આ ગાબડું પડેલું છે. અત્યાર સુધી કોર્પોરેશન તંત્રનું હજુ ધ્યાન નથી ગયું અથવા તો ધ્યાને લેવામાં નથી આવ્યું એવી સ્થિતિ છે. પાંચ ફૂટ જેટલો ઊંડો આ ખાડો છે અને અંદર આપ જોઈ રહ્યા છો કચરો સતત ભેગો થઈ રહ્યો છે. બ્રિજના જે ભાગ છે એની સાઈડમાં જે ગાબડું છે પડેલું જોવા મળી રહ્યું છે. આ ગાબડું મોટું થાય અથવા તો કોઈ નુકસાની થાય, કારણ કે રોડની બિલકુલ સાઈડમાં જ છે, વાહન ચાલકોને કોઈ અકસ્માત થાય એવી સ્થિતિ છે. તંત્ર ક્યારે આ ગાબડું પૂરશે એક સવાલ છે. બ્રિજો જે જર્જરિત થઈ રહ્યા છે, જોખમી બ્રિજો લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યા છે, ત્યારે આ નરહરી બ્રિજ ઉપર પડેલું આ ગાબડું તંત્ર ક્યારે પૂરશે એક મોટો સવાલ લોકો અત્યારે પૂછી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.